જવા દે, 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 ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઉતરી, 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 છોકરી, ઉઠ, ઉઠ, ઉપર, ઉપર લ્યો, ઉપર લ્યો, ઉપર લે, ઉપર લે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, દરવાજો, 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 ઉપર જવા દે, પકડજો, પકડો, હરખો પકડો, એ બટકો ના ભરાય ધ્યાન રાખજો, હરખો પકડો.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? હાથ બે ગયો છે ખાસ, કેમ કે હમણાં ઉધરસ ને એવું થઈ ગયું હોય ને. આજ છે ને પહેલી તારીખ છે એટલે પપ્પાને જવાનું છે સેવામાં, તો પપ્પાને પેલા રસ્તે મૂકવા જવાના ને મમ્મીને એને પાછું જવાનું છે આજ વાડીએ નેદવા. પાછું નેદવાનું થઈ ગયું, મારે રહેવું પડશે એકલા ને ઘેરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાડીએ બેક વધારે બિયારો નીકળ્યો કે એટલે ઘડી ઘડીક જાય.
સવારનો ચા પી લઈ. મારા પપ્પા થઈ ગયા છે રેડી.
બાપા સીતારામ ને જય ભોળાનાથભાઈ રત્નેશ્વર મહાદેવ. અમારે ભાઈ બગદાણા સેવામાં પહેલી તારીખ છે અમારે.
હાલો તો મૂકવા. હાલો હાલો, તો આપણે મૂકીએ પપ્પાની ગાડી લઈને. પપ્પાની થોડી તો પૂકી જતા રાજુભાઈની દુકાને. મારા પપ્પાને જો બેઠા છે અમે તો હજી ટુકડી બધી ભેગી થાય છે, પછી જશે એવડા લોકો બગદાણા. હું ભાગું ઘરે, કેમ કે મારે જે જવાનું છે પાછું મમ્મીને એને મૂકવા. ફેમિલી ઘરે પૂકી ગયા ને આશુબેન નહીં તો વાટે ઊભા છે. જો
બધાને જય માતાજી, જય મા મંગલ. ને વાડીએ જાવું છે આ તો ઘડીક સૂર્યનારાયણ દેખાડે, પાછા હતાઈ જવાના છે એટલે બપોર થાય ને ટિફિન ને લીધું, થોડોક નાસ્તો લઈ લીધો પણ
બપોરે પાછા લેવા નાસ્તો લીધો, બપોરે લેવા આવવો પડશે. મમ્મીએ તો પાણીનું કેને લઈ લીધું છે.
હાલો પાણી ન ભાવે હો ભાઈ.
અમારે પાણી થોડું કઈ મોડું છે ને તો અહીંથી લઈ જવું પડે, કેમ કે અહીંથી પાણી ભાવે. ને જાવ મમ્મીને એને મૂકતા આવું. ખોલો ખોલો, હજી હેઠે બાંધેલી છે. પૂગી ગયા અમે અમારી વાડીએ. ચાલો
બેલો ફોન નાખ્યો લઈ આવો.
ખોલો ડેલો. ફેમિલી તો હું છે ને જ્યારથી કેદારનાથથી આવ્યો ને તેદુનું એમ કહો તો એક ધારો વરસાદ જ ચાલુ છે ને સુરત દાદાના દર્શન આ હિરખા છા છે, કેમ કે એટલા દિવસથી એમનું વાદળ અહીંયા રહેતો ને અહીંયા તો પાતી બેને આવેલા લાગે નેદવા.
ખડ કેટલું છે એ તો ભાઈ જોતો.
ખડ કેટલું છે બાજરીમાં. આ અમારા દાદાનું નાનું છે ને એટલેલું અમારું છે. હવે થોડી થોડી વાડી છે, તો આમાં બાની નેદ છે ઘડીક વાર, મારે જવાનું છે ઘરે. તો આમાં જો એટલું તો નેદી નાખેલું હશે આમાં તમે વલપારે વાડી છે.
આ વાડી તો નેદી નાખેલ છે, ઓલી વાડી બાકી છે, ઓલી બાજુ.
હાલો ભાઈ હું જાઉં હવે, ભાગું ઘેરે. ફોન કરજે બપોરે.
ફોન મારી પાસે ન હોય ને તો એમને લઈ દાદે ભાઈ, આમ વાગો હોય.
કાંઈ વાંધો નહીં, તો હાલો હું ભાગું હવે ઘરે. ઘરે પૂગી ગયો ને હવે આજનું કામ છે આપણે ઘર હાંસવાનું. અત્યારે મારે ગાયને નિરણ કરવાનું બાકી છે તો નિરણ કરી દઉં, પછી જવું છે નાવા, કેમ કે અત્તર અત્તર ફોરે છે કાલુના કપડાં થોડાક વધારે, એટલે અત્યારે નાહી આવું.
તો 9 વીઓના બાઇક છે ને કાલ ધોઈ હતી ને એટલે હવે ક્લીન કરવી પડશે, સેન લ્યુબ કરવી પડશે. આજ જમવા બનેલું છે ઘીસુડાનું શાક, છાશ, ગાજરના હાથના. જમી લીધું ને અત્યારે છે ને આશુબેનનો ફોન આવી ગયો છે, હમણાં વાગી જાય 2, તો પાછું જવું પડશે વાડી હવે મમ્મીને એને લેવા. તો જાઓ પાછો ગામમાં. વાડીએ તો પૂગી ગયા ને આશુબેનને હાથ કર્યો છે, હાલ આવે છે. ઓલે પર ઠેઠ જો હાલ આવે છે આશુબેન, આશુબેન હાલ આવે, મમ્મી હાલ આવે, મમ્મી આ બાજુથી આવે. લાવો ચાલો હાલો ઓટો ઓટો.
કેમ થાય એમાં?
થઈ જાય.
આમ બીજા રસ્તેથી આવ્યા છે આજ મમ્મીની.
ઓલી કડી હું દેતી આવી.
હવે પાછા ભાગી ઘેરે. હમણાંથી મારે આમ જ રહી છે, ઘડીક ગામમાં આવવાનું થાય, ઘડીક ઘેરે જવાનું થાય. ફેમિલી પૂગી ગયા ઘેરે. અત્યારે હવે મારે પાછું જવું પડશે, કોઈકનો ફોન આવ્યો છે કે રસ્તે ઊભા છે, તો મારે રસ્તે જવું પડશે પાછું.
Few inches later.
હાલો ભાઈ, ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. પહોંચી ગયા, પાસે પહોંચી ગયા. જવા દે, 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 જવા દે. ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ઉતરી, ઉતરી, ઉતરી. છત્રી ઉઠાડ, ઉઠાડ. ઉપર લે, ઉપર લ્યો, ઉપર લ્યો, ઉપર લે, ઉપર લે. જવા દે, જવા દે, જવા દે, જવા દે. દરવાજો, દરવાજો, દરવાજો. ઉપર લ્યો, જવા દે.
હાલ જવા દે, ગાડી જવા દે, જલ્દી કર.
પકડજો, પકડો, હરખો પકડો. આ બટકો ના ભરે, ધ્યાન રાખજો. હરખો પકડો, હરખો પકડો, હરખો પકડો, હરખો પકડો.
Few inches later.
Family તો અત્યારે છે ને મારી જોડે થઈ ગયું છે બહુ મોટું Prank, મને ખબર નહોતી ને હવે આ ભાઈએ બધું Prank કરી નાખ્યું છે, મને આવું કંઈ આઈડિયા હતો નહીં ને આવું બધું થઈ ગયું છે મારી હારે. ને ભાઈની ચેનલ નીચે મેન્શન કરી લેજો, ફૂલ વિડીયોમાં આવી ગયો છે, ચેક કરી લેજો.
તો આપણો ફૂલ વિડીયો નીચે ચેનલની શું કહેવાય મેન્શન કરેલ.
આ નીચે ડિસ્ક્રિપ્શન આવે યાર ભાઈ.
એ મને આવડતું નથી ભાઈ, એવું આવડતું નથી. જેકભાઈ મારો
ને આ ભાઈ હે ને અચાનક મારે કેવો રોલ કર્યો હતો ખબર હે કે મારા મિત્ર આવે છે તો તમે જાઓ ઉષા કોરડા મળતા હો. ત્યાંથી પછી મને કિડનેપ કરી લીધો આવડે. ત્યારે બે હાથ છે ને મને બળે છે, લાલ થઈ ગયા છે.
ભાઈના હાથ ભરે છે, કેમ કે ઓલા બે આમ જો ઓલા બે હે ને એવો પીસેડા હે ને, એવા પીસેડા હે ને મિત્રો કે એની વાત જવા દો.
આ બે હે ને.
ભાઈના હાથ બાથ સોલી નાખ્યા હે મિત્ર.
પણ કાંઈ નહીં યાર, હવે તો શું કહેવાય કે ભાઈ આવ્યા છે તો હવે પેલા મહેમાનને હાસવી લઈ. ઘણી બધી વાર લાગી ગઈ કેમ કે યાર શું વાત કરવી ને, ભાઈ ને આવ્યા છે, બે ભાઈ આવ્યા છે, આમ તો બધા મિત્ર આવ્યા છે ને યાર, તબિયત પણ મારા રેડી રેડી છે, પણ જરીક હાથ ખાલી હાથ બળે છે ન યાર, કેરી હો આવડે હાસુ.
તો હાલો દર્શન કરાવો ને બીજું બધું ઠીક. બાકી તબિયત પાણી કેમ છે ભાઈ? હાથ ભરે હે ને? ખાલી ખાલી હાથ ભરે હે?
આવો મારી પર Prank કોઈ દિવસ જોય નહીં ને મેં આવું વિચાર્યું જ નહોતું એમ કે આવી રીતનું થઈ જાય એમ.
નહીં નહીં,
મેં તો એ બળે કે મને અત્યારે હાથ બળે છે બે આવું.
તમને તો એવું હતું ને કે કોક મળે, પણ એ તમારા ગામમાં આવીને કરી નાખો ને.
સોરી મારા ભાઈ, માફ કરજે, સોરી.
ગજબ હો ભાઈ. 275 કિલોમીટર ચડાવીને આવ્યા.
તો 350 કિલોમીટર કાપીને આવ્યા તારા હાટું થઈ.
એ વાત બરોબર. 350 કિલોમીટર આવવાની સ્પેશિયલ પ્લાન કરીને આવ્યા.
સોરી મારા ભાઈ, ધ્યાન રાખજો.
કાંઈ નહીં, બાકી તો યાર અને અત્યારે પેલા દર્શન કરી લઈ માતાજીના. દર્શન કરી લીધા ફેમિલી. હવે છે ને જાય છે અમે નીચે, તો આપણા લોકો આવે છે, અમે જાય છે કોમ. ભાઈ છે ને હમણાં નવી ગાડી જોડાઈ આવ્યા છે યાર, કોંગ્રેચ્યુલેશન.
Thank you મારા ભાઈ, દિલથી ધન્યવાદ મારા ભાઈ, દિલથી ધન્યવાદ.
હાલો હાલો હવે નીચે જઈએ. હાલો હાલો નીચે જઈએ ભાઈ.
નીચે જવું છે, હાલો હાલો મિત્રો, જઈએ નીચે.
હવે ગાડી નહીં હાંકવા દેવી આવડા કોઈને ભાઈ, નથી હાંકવા દેવી ગાડી, નહીં હાંકવા દેવી. એટલે ભાઈ કઈ નહીં, હારું હાલો, મિત્ર જ છે અમારા. હવે જાય છે આમ કોળમાં મસ્ત મહેમાનને છે ને હાંસવી લઈએ. હવે અમે સબસ્ક્રાઈબર મળી ગયા છે ને ભાઈ છે. આજ છે ને આનો બર્થડે છે, હેપી બર્થડે. કા એ જો બર્થડે છે આજ, એટલે સ્પેશિયલ દર્શન કરવા આવ્યા છે. કા લ્યો સરકાર.
અરે ભાઈ કે સરકાર ના કે
મહેમાન છે ને સવાર દીના નીકળેલા હતા, મેં કીધું જરીક પેલા છે ને ડોડો ખવડાવી દઈ, પછી લઈ જાય આવડા બધાને ઘરે.
અરે ડોડો ના ગયો મકાઈનો પોટો ગયો.
તો
આમ જો મિત્રો, આને કઈ પોટો તમે કદી ખાધો નહીં હોય.
ખાઈ લઈ પછી નીકળી ઘરે. ગાડી જો અહીં મુકાવી દીધી છે ને હવે તમે બધા હાલ આવો. હું બે
આ તો ભાઈ તમારી વાડીએ છે એટલે હાલીને જાવ ને, કોઈ દી હાલ્યો નથી હો.
આજ હાલવું પડશે.
પણ હાલી નાખો, હાલો ને કોઈને કહેતા
ઘરની વાડીએ હાલીને
હાલો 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 જવા દો. હાલે ભાઈ, આ બધા મહેમાનને પુગાડી દીધું ઘરે.
બધાને પુગાડી દેવા.
અમે ગાડી લઈને વહી આવ્યા ને મહેમાનને આવવા દીધા હાલીને. જો આવે કાં આઘું છે ભાઈ? હે આઘું હે? હજી તો દેખાય છે મોઢું જોઈ તો. એટલે ઝાઝુ કઈ છે નહીં, થોડોક રસ્તો છે અમારે ખરાબ, એટલે હાલીને આવે છે બધા. કોઈ મહેમાન ચા નથી પીતા એટલે સ્પેશિયલ બધા હાટું દૂધ બનાવી દેવું છે આજ.
એવું નહોતું ભાઈ, તમે ધરાર બનાવ્યો નકર હાલત ભાઈ.
તમને ખબર જ છે કે અમારે રીતિ રિવાજ છે. અત્યારે ધીમે ધીમે વરસાદ આવે છે ને ધીમે ધીમે ભાઈઓ આવે છે. જો આમ Gop Ni Hasti અમે પલાળીએ છીએ,
ગમે એવો મિત્રો હે ને, ગમે એવો નવો ક્રિએટર આવ્યો હોય જે કોઈ પાસે વાડીએ લઈ આવે છે, એટલે મેળી ઉપર, સોરી મેળી ઉપર ધાબા ઉપર લઈ આવે.
તાબા પર લાવવા પડે છે. ખાલી આટો મારવી તો હમણાં પાછું નીચે હે
સિરિયસલી ભાઈ, ભાઈ વેલા લઈ આવ્યો હતો. હા હા, કપડા ભલે ભલે રે, પણ મજા ભારી આવે છે.
કપડા પલળી. વરસાદ પાછો રહી ગયો ને પાછા આવ્યા નીચે. હવે અમે જઈશું મોવા, કાલ આવશું હવે.
ને કાલ વહેલા વહી આવજો ભાઈ.
કાલ વહેલા નિરાંતે. હવે મહેમાન છે તો મહેમાનને બધા જાય છે અમે મોવા ને અન્ય મોવા રોકાય. મારે તો આને હાલીને જાવ ને તારે આવો ને.
હા, એ બધા હાલી.
પેલો જે ભાઈ પેલો પેસેન્જર હતો ને એને મારે લઈ જવો પડશે, એટલે પેલા પેસેન્જરને લઈ જવો પડશે. જમીન આવી જશે અમે હોટલ હોટલ આવ્યા ને તો ભાઈ છે ને સ્પેશિયલ અમને લેવા આવ્યા અમને. બોલ
હા, સ્પેશિયલ યાર, બહુ મોટા ફેન હે યાર.
ભાઈ, અરે ભાઈ યાર મેનેજર છો ને તમે એને?
ઝાલાભાઈ યાર, તમે કે સ્પેશિયલ બે દિવસનો નાઈટ નો.
બે મેનેજર તો આવી જશે અમારા બધા મિત્રો રૂમમાં. આમ જો સંજયભાઈ એ તો કામમાંથી ગુસ્સા નહીં આવે, ભાઈ આવેલા હતા, બધા બેઠા છે ને. હવે આજ છે ને ફૂલ નાઇટ અમે હવાઈન કરવાના છે, હવાઈન કરવાના છે ને પછી આપણો બદલો છે એ ક્યારેક લઈ લઈશું આપણે હળુકનારો આડોવળો
અમે કેટલા હે, તું એકલો હોઈ ગયો તો આ તો વાંધો ને ભાઈ, આજ કઈ બોલજે જ મને, રૂમ બંધ થઈ ગયો છે.
એ પછી ક્યારેક હું લઈ, હું પ્લાનથી લઈ ત્યાં લીધો ને કાંઈ વાંધો
વાર નહીં લાગે. આ તો સમજી જતો તો તારાથી મોટો કોઈ માણસ નથી. હાલ.
બાકી આવી મજા અમારી સાઈડ?
કાંઈ ના ઘટે મિત્રો.
હે.
સિરિયસલી, ભલે એમ થાય કે ભલે આવ્યા, એમ થાય કે ઘર જેવું છે મિત્રો.
કાંઈ નહીં તો બાકી હવે અમે કરશું બધા હેવેન ને આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.